તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત અને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ નહીં ધોઈ. બાકી તો માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને ડીગુ એ મારા પાસે આવી ગઈ. ડીગુ, ગુડ મોર્નિંગ. ઓમ જોવડો, જય માતાજી. મિત્રો, ચા પીધો? નાસ્તો કર્યો? રાતે વહાડ આવ્યો તો વાવાઝોડું આવ્યું હતું, ટેટા ફૂટતા હતા, વીજળી પડતી હતી, વહાડ આવ્યો તો. ટાટા. તો મિત્રો, રાત્રે બાર વાગે જેવો, લગભગ બાર વાગ્યા પછી વાવાઝોડા સાથે અને ગાજવીજ ખતરનાક હતું મિત્રો, કારણ કે અંદર ટેટા એવા ફૂટતા હતા અને વીજળી એ ખતરનાક પડતી હતી. વરસાદ જોરદાર આવ્યો હતો. તો રાતે બાર વાગે આપણે ઊભા થઈ આ હાલું બેટા. તો મિત્રો, રાતે બાર વાગે ઊભા થઈ અને પછી આપણે ડુંગળી ઢોકવી પડી હતી, તો હેરાન હેરાન થઈ ગયા હતા રાત્રે તો. બાકી તો તમને બતાવો કે ડુંગળીની હાલત કેવી છે અને વરસાદ કેટલો આવ્યો છે. તો મિત્રો, જોઈ લો, રાતે પવનના હિસાબે બધું બધું સાપ તૂટી ગયું. વરસાદ એ ખતરનાક આવ્યો. તો જોઈ લે, દિવ્યાનું ના ટાટીયા બાટીયા બધું તૂટી ગયું, કારણ કે પવન એટલો બધો હતો ને મિત્રો, તો રાતે ઉઠાય એવું જ નહોતું. બાકી તો હજી એ પાણી ભરેલું હોય અને ડુંગળી ઉપર આપણે રાત્રે બાર વાગે કે એક બે વાગે જેવું ટાટીયું ઢોકી દીધું હતું.
ચકલી બચ્ચો બાપડો મરતો તો તો ચકલીને જીવાડે
છ સજી વાળે
તાણું રાતનો પડ્યો તો પણ
તે ઠરી ગયો હશી કે
પતરા પર ભય પડી જતો ને મૂકી દીધો તો બધા.
શું?
અંદર
મન તો દેખાતા નહીં.
આટલા અંદર અંદર.
હા હા, બચ્ચે સી તો ખરો. એ ડીગુ, બચ્ચો લે
જોયો એ તો
જોયો તો મસ્ત પડી ગયો તો વાયરાનો ભોય.
રાતના પડી ગયો હતો, એમના ઉપર પતરા પર હતો.
હા, તો મસ્ત મૂકી દેશો લો હવે એવી જગ્યાએ. હા, બોલી બચ્ચું જતા.
ના જોવાય આખો દાડો જોઈએ ને.
તો મિત્રો, મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ચા નાસ્તો કરી લઈએ અને પછી આ ટાટપત્રી લઈ અને પોણી બધું ડુંગળીના બહાર કાઢી દઈએ. બાકી જોઈએ ડુંગળીની હાલત કેવી થઈ છે.
આ બધું તાજપત્રી બધું હું અમે વાટી નાખીએ પછી તાજપત્રી લઈ.
બધું તૂટી ગયું હવે, વાયરાનું હરખું કરવું પડશે. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે અને નાસ્તા માટે વઘારેલો રોટલો લઈ લીધો છે. બાકી તો મિત્રો, રાતનો લાઇટનો કાપ છે, તો લાઇટ આવી નહીં. મોબાઈલમાં ચાર્જિંગ જેવું શું છે, કદાચ આવે છે જતી રહેશે, આવે છે જતી રહેશે. કદાચ વરસાદના અને વાવાઝોડાના લીધે હા આલુ ભાઈ, વરસાદના અને વાવાઝોડાના લીધે કોઈ ઝાડ બાળ પડ્યું હોય લાઈન ઉપર તો મિત્રો એવું બને. બાકી તો ડીગુને જોવું છે ફોન એટલા માટે. હા તો આલુ હે. તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો હવે તાટપત્રી વાળવાની ચાલુ કરી છે. ઘેર આવ્યા છે મહેમાન, તો મારા ભાઈને મારા બોન બે બોલાવવા માટે જોયા છે. બાકી તો મિત્રો આટલું બધું પોણી ખાસું બધું હુકાઈ ગયું. પોણી ડુંગળીમાંથી કાઢ્યું, આપણી ડુંગળી શેપ છે બિલકુલ બગડી નહીં મિત્રો. આ એક ખૂણો સેજ નમી ગયો હતો એટલે આટલા આટલું પોણી ડોણો, બાકી તો બધી હુકી ડુંગળી તો ફોતરો ઉડે આરામથી. મિત્રો કટ્ટોય પલળ્યો નહીં તો આપણે બચી જઈએ. લગભગ હોમન ડુંગળી આપણી પલળતા પલળતા બચી જાય મિત્રો, સારું કહેવાય. જોઈ લે. બાકી તો જેટલે કોરું છે આટલે કોરું છે મિત્રો, તાટપત્રી હતી અને આટલે વરસાદના લીધે પછી આટલેથી આ બોર્ડરથી આમ ભેનું થઈ ગયું. જો રાત્રે તાટપત્રી હતી તો આ બધું કોરું છે. બાકી વરસાદ તો રાતે ગજબ આવ્યો હતો. તો ડુંગળી આપણી શેપ છે બચી જાય છે, બહુ સારું થયું મિત્રો. બાકી તો પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે દસ અને અમારો સહપરિવાર જાય છે લગ્નમાં અનોડિયા કાળુબા વકીલ સાહેબના ત્યાં. શું આઈડિયા ભાઈ? મોહનથાળ ખાવા? ઓહો ઓહો ઓહો. હા હું નહીં આવતો બેટા, મારે વીડિયો બનાવવા જવાનું, મારે હિદ્ય બનાવવા જવાનું જીઓ હતા. તો મિત્રો ગાડી આવે છે, મારા ભાઈએ તૈયાર થઈને બેઠા છે, ડીગુએ રેડી થઈ ગયું છે. બાકી તો ચક્કુ અને મારા બંને બધા મસ્ત તૈયાર થાય છે, જોઈ લે. અને મિત્રો આપણે જવાનું છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં, જેના હિસાબે આપણે જવાનો મેળ આવશે નહીં. અને આજે રવિવાર છે તો આપણે માતાજીના દર્શન કરવા જવાનું છે. બાકી તો ડુંગળી તડકો મસ્ત કાઢે છે સુરત દાદા, તો મસ્ત ડુંગળી સુકાઈ જાય છે મિત્રો. થોડી થોડી કદાચ ભેનું થયેલું હતું ને, આજે સુરત દાદા ક્લિયર એકદમ નહીં નીકળે. તો મિત્રો પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા દસ અને બે બે ઘરે તાળો વાગી ગયો. બધો મિત્રો લગ્નમાં જતો રહે છે, મારા માટે અને પિન્ટુભાઈ માટે ઘેર જમવાનું બનાવી ગયો છે. બાકી તો મિત્રો બધા લગ્નમાં જતો રહે. હાલ જઈ ગાડી, મારી જુલી બેને એકલો પડી ગયો છે તો જુલા. તો મિત્રો જુલીને જમવાનું મૂકવાનું બાકી છે આપણે, તો પછી થોડી વાર થાય એટલે થોડું પલળી જાય એટલે પછી જમવાનું મૂકી દઈએ. બાકી તો મિત્રો હવે જઈએ છીએ આપણે જંત્રાલ. જંત્રાલ જઈએ, મિત્ર જોડે હોટલે બેસીએ, પછી જમવાના ટાઈમે ઘરે આવીએ. તો મિત્રો આપણે જંત્રાલ જતા અને જંત્રાલ જઈને હવે ઘરે આવી જઈએ છીએ. અને મિત્રો અત્યારે વાગ્યા છે બાર. બાકી તો જે હોટલે ડુંગળી પડી હતી આપણી દસ બાર કટ્ટો જેવી વધી છે એ ચેક કરવા માટે ગયા હતા. તો મિત્રો એ પલળી નહીં, આપણા મિત્ર હતા એટલે મસ્ત શેપ કરી દીધી હતી, ભાઈ શેપ સાઈડ રાખી દીધી હતી. બાકી તો મિત્રો આજનું જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટોફટ જમી લઈએ. અને ઘેર કોઈ નહીં પણ છતાં આપણા માટે સવારે જમવાનું બનાવી ગયા હતા.
ડુંગળીનું શાક કર્યું હતું અને મિત્રો ઘઉંની રોટલીઓ બનાવી હતી અને મેં મીઠું લઈ લીધું છે. તો ઘરવાળા તો બધા જશે, પણ આપણા માટે સવારે જમવાનું બની જશે. તો મિત્રો, મસ્ત ફટોફટ જમી અને જવાનું છે આપણે ધ્રુવમાં ટાઈગરના શૂટિંગમાં. તો મિત્રો, અત્યારે વાગ્યો છે એક અને શૂટિંગમાં આવી જઈએ છીએ. ખાઈ પીને થોડી વાર આરામ કરી લીધો મિત્રો. બાકી તો રાતે કના કના ગામમાં વરસાદ આવ્યો તો એ જરા કમેન્ટ કરી દેજો મિત્રો, કારણ કે અમે તો રાતે ઊંઘ્યા નહીં. ડુંગળી હોચ કરવામાં હોચ કરવામાં, ડુંગળી પલળતી બચાવવામાં બચાવવામાં રાતે બે ત્રણ વાગી જતા મિત્રો. ઉજાગરા જેવું થઈ ગયું હતું અને વીજળી ખતરનાક પડતી હતી એટલા માટે. બાકી તો મિત્રો, હવે શૂટિંગની શરૂઆત કરવાની છે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, કારણ કે વરસાદના લીધે બધું વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. સારું છે મિત્રો. બાકી તો વિડીયોના કટ ચાલુ થાય, એકાદ બે કટ તમને બતાવીએ પછી. મિત્રો, અત્યારે વાગ્યા છે બે અને આવી જશે શૂટિંગ કરવા. જીવનલાલનું ખેમાનું ઘર બતાવીએ છીએ ત્યાં આગળ, કારણ કે આજે વિધાઉટ સોમભાઈ શૂટિંગ કરવાનું છે મિત્રો. સોમા કાકાને થોડું તકલીફ છે, તો એના કારણે બે દિવસથી સોમો કાકો શૂટિંગમાં આવતા નહીં મિત્રો. થોડી તકલીફમાં છે એટલે એટલે કોઈ મેજર તકલીફ તો કોઈ નહીં, પણ તાવ કે શરદી એવું કોઈ બીમાર છે એના જે એના હિસાબે શૂટિંગમાં આવી શકતા નહીં. બાકી તો મિત્રો, વાડી આવી ગયા છીએ. આજે વાડીના કટ બનાવવાના હતા, પણ ઉઘરાણીના ભાગ બનાવવાના છે. તો મિત્રો, જીવનલાલનું ઘર અને મારું ઘર જે બતાવ્યું છે ત્યાં પણ કટ ચાલુ થશે, તો બન્યા રહેજો. એકાદ બે કટ તમને બતાવવાની કોશિશ કરીએ.
ભણા, એ ખબર પડતી નહીં કે ગોમ વાળા ખરા ને મને જુઠ્ઠું કીધું, એ ખબર પડતી નહીં. એક બાજુ એમ કહે કે જીવણીઓ તો ગોમમાં આવી ગયો છે અને ઘેર જઈએ છે એટલે તો દેખાતો નહીં, ઘરે તો તારું મારેલું હોય છે.
અમે ખરા ને મામા, ગોમવાળા ખરા ને બધા જીવણિયા બાજુ છે એ તો લાગે. અત્યારે ખરા ને માણસોને ઓળખી નાખીએ. અત્યારે ચાબવાના જુદા હોય ને વતાવવાના જુદા હોય માણસોને. ગામમાં જ હોય થોડો કોઈ બાર હશે અત્યાર સુધી જીવણીઓ.
પણ જે ભણા રાતે મેં તપાસ કરી હતી, રાતે ઘેર તો નતો જીવણીઓ.
અમે કોકને કહી દીધું હોય કે સરપંચને કાલ દાડા આયા હતા, કોઈને ખબર પડી જાય હોય મુસાણને કે રાતી આવશે તો ખરા. એટલે ગમે તો કોકની બાજરીમાં કોકની ઝારમાં સુઈ રહ્યો હોય આખી રાત.
વાત સાચી કરી ભણા, ગમે ત્યાં ગમે ત્યાં કોઈક સમાચાર આવતું લાગે છે જીવણિયા મુસાન ને.
અમે ખા- અમે ઘેર આવવાનું કીધું હોય, ખાવાનું ખાઈ જતો રહ્યો હોય તો ઈશ્વર પૂછે મરવાનો તો ખાલી ઊંઘવા જ જવું છે કે ખેતરમાં?
વાત તો ભણા સાચી કરી, પણ ભણા ગમે તે રસ્તા ખરા ને હિસાબ તો લેવો પડશે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જઈએ છીએ. બાકી તો મિત્રો, ડીગીને જતા લગ્નમાં, તો લગ્નમાંથી હવે ઘેર આવી ગયો. એ ભાઈ, એ ભાઈ, છો જતો તું?
અલ્યા ગલ્લા નહીં, ગાડીમાં છો કન જોતો? મોહનથા ખાવા જતો? ખાધો તો પૂરી ખાધી હતી પૂરી. તો મિત્રો બધો આવી ગયો છે હવે ઘરે અને ચા ભા રેડી થઈ જઈ છે ઘરમાં મસ્ત. મિત્રો ચા લઈ લીધી છે ગરમા ગરમ અને મસ્ત નાસ્તો લઈ લીધો છે. તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને મસ્ત એક ઊંઘ લઈને હવે ઉઠી ગયા છીએ. અને મિત્રો હવે આપણે પહોંચ્યા છીએ ચોકડી, જવાનું છે આપણે વડનગર કરિયાણું લેવા માટે. તો પાછળ અલ્કેશને બોલાવે છે પકડવા માટે. તો મિત્રો વડનગર જઈએ ધીરે ધીરે, પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે છ વાગ્યા ને દસ મિનિટ થઈ છે અને હવે વડનગરથી રિટર્ન થઈ ગયા છીએ. મિત્રો આપણો કોઈ વધારે પડતું કરિયાણું લાવવાનું નહોતું, બીજું તો બધું ઘરમાં સામગ્રી પડી હતી, પણ જે મેન વસ્તુ હતી એ ગોળનો રવો અને તેલનો ડબ્બો બે લાવવાનું બાકી હતું મિત્રો. તો લઈને આવી જઈએ છીએ અને વચ્ચે સ્ટેન્ડ કર્યું છે પોણી પીવા ઉભા રહ્યા હતા, પણ મિત્રો પોણી નહીં, તો પેન કનેક દુકાન છે તો અલ્કેશ ઇકન પોણીનો બાટલો લેવા ગયો છે. હવે અલ્કેશ આવે એટલે મિત્રો હવે સીધા જ ઘરે જતા રહીએ, તો પછી ઘરે જઈને મળીએ. તો મિત્રો હવે આવી ગયા છીએ ઘરે, સાત વાગવામાં વીસ મિનિટ બાકી છે અને કાલના જેમ વરસાદનું વાતાવરણ લાગે છે મિત્રો. સુરત દાદા વાદળોની વઠણ થઈ ગયા. બાકી તો આપણે દૂધ ભરાવા જવાનું બાકી છે મિત્રો. અને આપણે જો મસ્ત બોધી કાઢ્યું છે પાછું, ડુંગળીઓ ઠેકાણા મસ્ત કરી દીધી છે એક ઢગલા ઉપર. મિત્રો હવે જવું છે દૂધ ભરાવા માટે, મસ્ત મોટું બુટું ધોઈને હવે ફ્રેશ થયા, હવે ગામમાં જઈ આવીએ, દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને પછી આવીને મળીએ. એક બાજુ તમાકુવાળા ખેતરમાં મિત્રો પાણી ચાલુ છે ગારબાનું, તો આપણે હજી બત્તીને એવું હાલવા ઈકન ત્યાં જવાનું છે, તો પછી આવીને જઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે આઠ અને દૂધ ભરાઈને આપણે મસ્ત ટાઈમ ઘરે આવી ગયા હતા. અને મિત્રો અત્યારે હાલે વાતાવરણ વરસાદનું બનાવી દીધું છે, ચોક ચોક ચોટા પડવા માંડ્યા છે થોડા થોડા, તો થોડું ઘણું મથ્યા અને ડુંગળી ઉપર તાડપત્રી પાછી ઢાંકી દીધી છે મિત્રો, મસ્ત ફિટ કરી દીધી છે, કારણ કે કદાચ નહીં રાત્રે વરસાદ આવે પાછું રાતે કાલના જેમ બાર બે વાગે રાતે ઊભા થવું પડે અને રાતે પછી હોશ કરવું પડે અને એ પાછું જીવના જોખમ મિત્રો. કાલે વીજળી અને ખાટકા ખતરનાક પડતા હતા તો પછી અમે ડુંગળી ટોકી. તો મિત્રો આપણે જમવાનું રેડી થઈ ગયું છે, તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. બાકી તો મિત્રો આજે આપણે જમવામાં બનાવ્યું છે લીલી ગવારની શેકવાનું શાક છે, બાજરીના રોટલા છે, ઘઉંની રોટલીઓ છે મિત્રો, આમાં છે દૂધ અને થોડો ઘણો રસો છે. તો મસ્ત ફટોફટ જમી લઈએ અને જમી પછી મળીએ. મિત્રો જમીન આવી જાય છે બોર ઉપર. બાકી વરસાદનું વાતાવરણ હતું પણ અત્યારે હાલ તો તારાને એવું દેખાય છે. વાતાવરણ થોડું થોડું વેરી નાખ્યું એવું લાગે છે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. તો મિત્રો, બેઠા બેઠા પવન ખાઈએ છીએ અને એડિટિંગનું કામકાજ ચાલુ છે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમા.